આપ જોઈ રહ્યા છો Spark Today News. છવ્વીસમી ડિસેમ્બર એટલે બાલ વીર દિવસ. આ દિવસે જ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. અનેક વિધાનસભામાં જ્યારે આ પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું ત્યારે આજના દિવસનું મહત્વ એ છે કે શીખ ધર્મમાં દસમા જે ગુરુ છે તે ગુરુ ગોવિંદસિંહ છે. તેઓનો પરિવાર દેશ માટે, દેશના લોકો માટે બલિદાનની શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ દિવસ છે. ત્યારે ન કેવળ Vadodara માં પરંતુ અનેક જગ્યાએ શીખ ધર્મો દ્વારા જ આ એક ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત રેલીઓ પણ કાઢવામાં આવી રહી છે. આ એક પ્રભાત રેલી કાઢવામાં આવી, જેમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય સાથે જ Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, પિંકીબેન સોની જેઓ મેયર છે, મહામંત્રી સત્યન કુલાબકર, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, વોર્ડ પ્રભારી, વોર્ડના કોર્પોરેટર અને મહામંત્રીઓ આ પ્રભાત ફેરીમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એ શહાદતનો દિવસ છે, રાષ્ટ્રપ્રેમ ધર્મપ્રેમનો દિવસ છે. દેશના ઇતિહાસનું, ક્રાંતિકારીઓના ઇતિહાસનું એક સુવર્ણ પાનું આજે લખાયું હતું. મુગલ સંતાલતના આક્રાંતા ઔરંગઝેબ બાદશાહે જ્યારે દસમા ગુરુ, શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બાળકો ફતેહસિંહ અને જોરાવરસિંહજી, જેમની ઉંમર નવ અને સાત વર્ષની ઉંમર હતી, તેઓને ધર્મ પરિવર્તન માટે વાત કરી, પરંતુ તેઓ તેમના કોઈ પણ પ્રકારના ધમકીને અથવા આલોભનને વશ ન થતાં રાષ્ટ્રપ્રેમ અને ધર્મપ્રેમના કારણે તેમને શહાદત વહોરી. એ શહાદતને યાદ કરવા માટે ગત જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આજનો દિવસ એટલે કે છવ્વીસ ડિસેમ્બરનો દિવસ એ વીર બાલ દિવસ તરીકે મનાવવાનું રાષ્ટ્રીય કક્ષાએ નક્કી કર્યું. છવ્વીસ ડિસેમ્બર સત્તરસો ને સાતના રોજ જે સાહેબજાદોએ શહાદત વધારી હતી તેને યાદ કરતો આ દિવસ છે. આજે આખા દેશમાં ઓગણીસ લાખથી પણ વધારે જગ્યા પર આ પ્રકારના પ્રદર્શનીની પ્રદર્શની મૂકી છે અને સાથે સાથે પ્રભાત ફેરીનું આયોજન કર્યું છે. આખા દેશના તમામ ગુરુદ્વારામાં આ પ્રકારે નાગરિકો દ્વારા, બાળકો દ્વારા, યુવાઓ દ્વારા પ્રભાત ફેરી કરીને આ પ્રદર્શની જોઈને ગુરુ ગોવિંદ સાહેબ, ગુરુ નાનક સાહેબના ત્યાં ગાદી પર માથું નમાવીને રાષ્ટ્રપ્રેમને યાદ કરવા માટેનું આયોજન કર્યું છે.